તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે આપણે પહોંચી ગયા છીએ બનાસકાંઠાના પાલનપુર તાલુકાના હસનપુર ગામ અને હસનપુર ગામ આવેલું છે મહાકાળી માતાનું મંદિર. અને તમે સામે જોઈ શકો છો આ છે મહાકાળી માતાનું મંદિર. અને આ મંદિર આપણે ઐતિહાસિક મંદિર છે. થોડા ઘણું આપણે મંદિરના ઇતિહાસ વિશે જાણશું. તો જુઓ તમે પહેલાં તો આ મંદિર. તો મિત્રો આ મંદિર ઐતિહાસિક છે અને ઇતિહાસ આપણે થોડા ઘણો જાણશું. તો રાજુભાઈ, તમારું શું કહેવું મંદિર વિશે થોડા ઘણું?
તો મિત્રો, આપણે તમને ઐતિહાસિક મંદિર છે તો આપણે ઇતિહાસ થોડા ઘણો જાણશું અને તમને જણાવશું મિત્રો.
તો હા મિત્રો, આપણે ઇતિહાસ જાણશું. તો આવો મિત્રો, આપણે બ્લોગમાં બન્યા રહો અને જઈએ હવે આપણે મંદિર તરફ. તો મિત્રો તમે જુઓ કે આપણે જવા માટે રસ્તો છે આ છે અને આપણે આ રસ્તે જવાનું છે મહાકાળી માતાના મંદિરે. તો જુઓ મિત્રો, આ રીતે આપણે રોડ જેવું છે અને જવાનું છે આપણે ઉપર. આમ સીડીઓ જેવું નહીં પણ હા હા અને આ રીતે જવાનું છે આપણે. અને મંદિરનું તમે લોકેશન ખાલી દેખો તો આ રીતે લોકેશન આવે છે અને બહુ મસ્ત લોકેશન છે. તો જુઓ મિત્રો, આપણે હવે આટલા સુધી પહોંચ્યા છીએ અને આ રીતનું લોકેશન આવે છે. અને દેખો તમે, પહાડ જેવું દેખાય. રાજુભાઈ અને લાલુભાઈ આપણે ઉપર આવે જ છે. અને આ સાઈડમાં તમે જોઈ શકો લોકેશન આ રીતનું આવે. અને આપણે હવે મંદિરના નજીકમાં આવી ગયા છીએ અને મંદિર તમે જોઈ શકો છો. અને હજુ આ મંદિરનું આપણે લોકેશન તમારે મસ્ત રીતે બતાડવાનું છે. તો આટલા સુધી આવ્યા છે, એમાં લોકેશન આ રીતનું આવે તમે જોઈ શકતા હશો. તો પહેલાં આપણે આ આ સાઈડથી લોકેશન દેખશું. રાજુભાઈ, વાંચી તમને કેવું લાગે યાર લોકેશન?
પાવાગઢ પાવાગઢ ક્યાં? કરરજુ પિક્ચરમાં નહીં પેલું બાજુમાં ગોમ એ ટાઈપનું લાગે ઢાબા રે.
આ ટાઈપનું લાગે ને એમ? હા.
આ મંદિર એવું જ છે.
તો મિત્રો આ લોકેશન તમે જોશો તો તમને ખરેખર કરણ અર્જુન ફિલ્મ યાદ આવી જાય એ ટાઈપનું લોકેશન છે. અને હજુ મંદિરનું ડિઝાઇન તમને બતાડશો ને તો ખરેખર તમને કરણ અર્જુન ફિલ્મ યાદ આવી જવાનું એ.
અને આપણે પેલા વિક્રમભાઈનું પિક્ચર નહીં, પ્રીત જન્મ જન્મને ભૂલાશે નહીં.
કયું? હા, થોડા ટાઈપની ટાઈપની ડિઝાઇન છે દીવાલની, બરાબર.
હા, એ ટાઈપની ડિઝાઇન પણ હારી.
અને મિત્રો તમને વ્યવસ્થિત રીતે બધું બતાવવાના હો મંદિરમાં અને મંદિરનો ઇતિહાસ થોડા ઘણો હશે તો આપણે તમને જણાવશું, બરાબર. તો જો મિત્રો, આ છે મંદિરના નીચે સાઈડમાં આવેલું ગામ હસનપુર અને આ છે મંદિરનો મેઇન ગેટ. તો હજુ બી ગેટ તો વાખેલો છે.
તો ખોલી દઈએ.
તો જો મિત્રો, ગેટ વાખેલો છે, આપણે હવે ખોલી અને અંદર જઈશું મંદિર તરફ.
ખુલ્લો જ છે.
તો મિત્રો આ રીતે મંદિર છે. પહાડ ઉપર પાછળ બે મંદિર છે, બરાબર. એક આપણે મહાકાળી માતાનું છે અને બાજુમાં છે કોક બાપુનું મંદિર છે, આપણને નામ ખબર નહીં, તો તમને દર્શન કરાવશે એમના. પહેલાં આપણે મહાકાળી માતાના મંદિરે જાઓ અને મહાકાળીના દર્શન કરશું અને પછી તમને જે બાપુના દર્શન કરાવશું.
તો હું કહેતો હતો ને,
તો જો મિત્રો આપણે રાજુભાઈ કોક કહેશે
તો હું મિત્રો નતો કહેતો કે આપણે પેલા વિક્રમભાઈના પિક્ચરમાં જે આવે પ્રીત જન્મ જન્મ ભૂલાશે નહીં, તો એ ટાઈપનું સેમ લાગે. દેખો તમે ડિઝાઇનિંગ ટાઈપની જે વિક્રમ ઠાકોર નહીં કહેતા, પડી ગયો પડી ગયો હાથ પકડાઈ એ ટાઈપ.
ડિઝાઇન એ ટાઈપની. અને <laughs> હાથ પકડાય, મમતા સોની હાથ પકડાય ને, મમતા સોની હાથ પકડાય ને,
પેલી બાજુ છે, પેલી પેલી બાજુ છે મમતા સોની હાથ પકડનારી રીતના પેલી એ ટાઈપનું આ પેલે.
કયા મંદિરના ઉપર ને.
હા, હાર્યું લેવું હોય એવું લાગે આમ
હા, પેલે માં ઊંધા ના થઈ ગયા હતા.
આ ટાઈપનું લાગે.
તો મિત્રો તમે દેખો, હજુ આપણે પહેલાં તો મહાકાળી માતાના દર્શન કરીએ અને પછી મસ્તીની વાત કરીએ, બરાબર.
હમ
તો આવો મિત્રો આપણે જઈએ દર્શન કરવા.
જય ગણપતિ દાદા,
જય મહાકાળી માં.
જય મહાકાળી માં.
તો મિત્રો આ છે મહાકાળી માતા અને તમે લાઈવ દર્શન કરી શકો છો મહાકાળી માતાના. તમારે જે પણ મનોકામના માગવી હોય તો મનથી માગી લેજો, તમારી મનોકામના પૂરી કરે માતાજી. અને બાજુમાં છે ગણપતિ દાદાની મૂર્તિ, તો એમના તમે લાઈવ દર્શન કરી શકો છો. અને મિત્રો આ છે કાળ ભૈરવ, તો એમના પણ તમે લાઈવ દર્શન કરી શકો છો. તો મિત્રો આપણે હવે દર્શન કરી લીધા છે અને મંદિરની આજુબાજુનું લોકેશન છે, લોકેશન આપણે જોઈએ અને લોકેશન આપણને બતાવશે આપણને લાલુભાઈ. તો મિત્રોને લોકેશન તમે બતાડો લાલુભાઈ.
તો મિત્રો તમે લોકેશન જોઈ શકો છો. આ સાઈડથી આવું લોકેશન આવે છે.
એટલે આ આપણે ચેક કરવાનું જે પિક્ચર બને આવે ટાઈમે લાગશે એક આના પેલું.
તો રાજુભાઈ, તમને મંદિરે આવીને કેવું લાગે?
તો મિત્રો આપણે ખરેખર આજ તો એવું લાગે કે આપણે જે કરણ અર્જુન આપણે જે પિક્ચર જોયું એમાં જે દિવાલ અને મંદિર જે અધ્ધર સાઈડ જે મહાકાળી માતાનું આવેલું છે એ ટાઈપનું સેમ લાગે, એ નહીં પણ સેમ એ ટાઈપનું લાગે. અને જે રાજસ્થાનમાં જે વિક્રમભાઈ જે પિક્ચર બનાવ્યું એ પણ સેમ આ દિવાલ એ ટાઈપની લાગે આ ટાઈપ.
વિક્રમભાઈ, તમને?
તો મિત્રો તમે તો જોઈ જ હશે કરણ અર્જુન ફિલ્મ, અને કરણ કરણ અર્જુન ફિલ્મ તમે જોયું હશે મિત્રો.
કરણ
તો ખરેખર એ ટાઈપનું જ લાગે છે લોકેશન. અને આજુબાજુ ગામનું લોકેશન પણ આપણે દેખશું તો ખરેખર મને તો યાદ આવે જ છે કરણ અર્જુન ફિલ્મ. અને મંદિર તમે જોયું હશે કે આપણે કેટલું નીચેથી કેટલું ઊંચું છે.
અને પેલા પિક્ચરમાં હમ
કરણ અર્જુન ફિલ્મના અંદર આ ટાઈપનું ઊંચું જ હતું મિત્ર. તો કોમેન્ટમાં જરૂરથી લખજો તમારે અંદાજ આવ્યો હોય, થોડા ઘણું એવું લાગ્યું હોય તો. બાકી છે નહીં હીરો પિક્ચરનું, પણ એ ટાઈપનું લાગે બરાબર. તો તમે જોઈ શકશો મિત્રો આ સાઈડમાં લોકેશન અને પેલી સાઈડમાં જે ગોમ આવેલું એ ગોમનું પણ લોકેશન તમે ઉપરથી જોઈ શકશો મંદિરના ઉપરથી.
અને પેલો
તો મિત્રો, આપણે લોકેશન જોયું છે. તો મિત્રો, તમે આ સાઈડ જોઈ શકો છો, આ આ રીતે લોકેશન છે, આટલાથી મસ્ત દેખાય. અને મિત્રો, તમે બહારથી મંદિર પણ જોઈ શકો છો, આ રીતે દેખાય છે.
અને લાલુભાઈ,
હા,
વિક્રમભાઈનું પેલું ફિલ્મ હે ને, પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં, કારણ કે મારું નામ એ વિક્રમ જ છે. આપણે વિક્રમ ઠાકોરની જગ્યા તો ના લઈ શકીએ, પણ વિક્રમ ઠાકોરનું પિક્ચર ફિલ્મનું જે લોકેશન હતું એ ટાઈપનું લાગે.
લોકેશન
અને ખરેખર વિક્રમ ઠાકોર આ રીતના કરતા હોય, મમતા સોની હાથ પકડે એટલે આમ કરતા હોય.
એ ટાઈપનું લાગે એમ.
હા, તો મિત્રો તમે દેખ્યું હશે લોકેશન, સરસ મજાનું લોકેશન છે. અને હજુ આપણે બાપુના તમે દર્શન કરાવવા કીધા છે, તો આપણે બાપુના દર્શન કરવા જઈએ.
અને મિત્રો, તમે બહારથી મંદિર પણ જોઈ શકો છો, આ રીતે દેખાય છે.
જય માતાજી. બાપુ મંદિરે આવો દર્શન કરી લો.
તો મિત્રો, તમે બાપુના લાઈવ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે બાપુના દર્શન કરી લીધા છે અને હવે ઇતિહાસ વિશે આપણને રાજુભાઈ જણાવશે.
ઇતિહાસમાં તો મિત્રો એવું છે કે આ સાઈડમાં થોડા ઘણું લખેલું છે.
થોડા ઘણું લખેલું છે એટલે આપણે ઇતિહાસ તો જાણતા નહીં, પણ લખેલું થોડા ઘણું છે એ મિત્રોને આપણે જણાવી દઈએ, બરોબર.
હા,
તો મિત્રો આપણે તમને બાપુના દર્શન કરાવ્યા. અહીંયા બાપુનું નામ લખેલું છે પણ દેખાતું નહીં, એટલા માટે આપણે નામ નહીં લીધું. અને આપણે ઇતિહાસ પણ થોડા ઘણો લખેલો છે તે પણ તમને જણાવી દઈએ.
તો મિત્રો તમે તમે જોઈ શકો છો ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસો.
Main main point main main point watching પણ કરો.
તો એવું લખેલું છે કે ગણેશાય નમઃ, શ્રી મહાકાળી માતા નમઃ. વિક્રમ સંવત બે હજાર બાસઠમાં ચૈત્ર વદ આઠમની શુક્રવાર તારીખ એકવીસ ચાર બે હજાર છના શુભ દિને હસનપુર નગર મધ્યકાળના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસા સમાન મેળાવાળી ટેકરી પર આવેલ ઐતિહાસિક મોરચાનું ખંડર કિલ્લાનું જીર્ણોદ્ધાર કરેલ છે. તો આ મંદિર કોઈ એવું મંદિર નથી અને પ્રાચીન મંદિર છે મિત્રો. અને એવું લખેલું છે અહીંયા કે મોરચો ચંદ્રાવતીના પરમારોના શાહી જમાનામાં સરહદની રખેવાળી માટે બનાવેલ છે. અને તમે તારીખ પણ જોઈ શકો છો એકવીસ ચાર બે હજાર છ.
મંદિર બની તારની છે ને તારીખ તો તો મંદિર તો બહુ જૂનું.
હમ તો મિત્રો તમને મેં મેન મેન પોઈન્ટ કહી દીધા અને આ રીતે ઇતિહાસ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આપણે અહીંયા લખેલું હતું તેમાંથી તમને બે ત્રણ પોઈન્ટ મેં જણાવ્યા, એ રીતે ઇતિહાસ હતો. અને હવે આપણે જઈશું નીચે, અને નીચે આવેલું છે હનુમાન દાદાનું મંદિર અને મહાદેવનું. તો તમને મહાદેવના અને હનુમાન દાદાના દર્શન કરાવશું. તો વ્લોગનું મિત્રો તમે બન્યા રહો. તો મિત્રો આપણે મહાકાળી માતાના દર્શન કરીને હવે નીચે આવી ગયા છીએ. અને હવે નીચે આવેલું છે હનુમાન દાદાનું મંદિર અને મહાદેવનું મંદિર. તો તમને દર્શન કરાવશું મિત્રો. અને આપણે હવે દર્શન કરાવશે આપણે લાલુભાઈ.
તો મિત્રો પહેલાં આપણે દર્શન કરીશું મહાદેવના. તો મિત્રો પહેલાં આપણે નંદી મહારાજના દર્શન કરીશું અને હવે આપણે દર્શન કરીશું મહાદેવના. અને બાજુમાં છે ગણપતિ દાદાની મૂર્તિ, તેમના પણ દર્શન કરી શકો છો. અને બાજુમાં છે હનુમાન દાદાની મૂર્તિ, તેમના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો આપણે બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે, તેમના પણ દર્શન કરીશું. તો મિત્રો આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ. તો મિત્રો તમે હનુમાન દાદાના લાઈવ દર્શન કરી શકો છો. અને મિત્રો કહેવામાં આવે છે કે આ મૂર્તિ સાતસો વર્ષ જૂની છે, તો તમે લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કરી દીધા છે, તો હવે આપણે જઈશું બહાર. તો આપણે વિક્રમભાઈ ને રાજુભાઈ બે થાકી ગયા છે,
થાક લાગ્યો એટલે બેઠા.
થાક લાગે. હા, કેટલા અધર ચડ્યા ખબર છે? આટલા સીટ ચડ્યા અધર.
દર્શન કરાય એવું એમ
દર્શન કરાવી દીધા. હો.
તો મિત્રો, તમે દર્શન કર્યા છે હનુમાન દાદાના, મહાકાળી માતાના, અને આજનો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આપણે આવી રીતના અલગ અલગ મંદિરના અને લોકેશનના, અને આપણે હજુ તો એવા એવા મંદિરના લોકેશન લાવવાના છે, તો તમે જોયા પણ હશે અને નહીં પણ જોયા હોય એની ટાઈપના લોકેશન એમ.
કોઈ મંદિર બાકી જ ના રહે.
તો આપણી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડમાં શેર કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.